અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની સીમમાં ભરૂચ SOG પોલીસે ખેતરમાં વાવેતર કરેલા 52 નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની ધરપકડ કરી છે. બાતમીના આધારે SOG પોલીસે તેમના ખેતરમાં સર્ચ કરતા 52 નંગ ગાંજાના લીલા અને સૂકા છોડ મળી આવ્યા હતા. પોલીસે ખેતર માલિકની ધરપકડ કરી રૂપિયા 3,96,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એનડીપીએસની એક રેડ, સફળ રેડ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વનસ્પતિજન્ય ગાંજો લગભગ 39 ગ્રામ 650 જેટલો મુદ્દામાલ કે જેની કિંમત લગભગ થાય છે 3,96,000 જેવી, તે જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને અટક કરવામાં આવી છે અને એક ખૂબ ખૂબ મોટી સફળતા આમાં ભરૂચ એસઓજીને મળેલ છે. 52 જેટલા છોડ મળી આવેલ છે, જેમાં આરોપી ધનાભાઈ જયરામભાઈ આહિર અને ભરૂચ SOG દ્વારા અટક કરવામાં આવી છે અને આગળની તપાસ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.